હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ સર તમારું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધી આપણે ઉષ્માના માપનમાં આપણે બે પાર્ટ જોયા, જેમાં આપણે અમુક ટોપિકને કવર કરવાનો કોશિશ કરી. તો બીજા થોડાક બાકી રહેતા ટોપિકને કવર કરીએ અને એના રિલેટેડ એમસીક્યુ જોઈએ. અને આજે આપણે એનો ત્રીજો ભાગ ઉષ્માના માપન એટલે કે કેલોરીમેટ્રીના ત્રીજા ભાગનો આપણે એમસીક્યુ જોઈએ. તો એક પ્રયોગ કરીએ છીએ, નવરા બેઠા છે એટલે તો કરવું જ પડશે. એક પ્રયોગ દરમિયાન નિયમિત રીતે ઉષ્મા આપતા પાણીનું તાપમાન ઝીરોથી સો અંશ સેલ્સિયસ જેટલું વધતા દસ મિનિટ જેટલો સમય લાગે છે, બરાબર છે? અને બીજી પંચાવન મિનિટમાં તે સંપૂર્ણપણે વરાળમાં રૂપાંતરણ પામે છે. જો પાત્રની વિશિષ્ટ ઉષ્માને અવગણીએ અને પાણીની વિશિષ્ટ ઉષ્માને એક કેલરી પ્રતિ ગ્રામ ઇન્ટુ અંશ સેલ્સિયસ લઈએ, ઉત્કલન ઉષ્માનું મૂલ્ય પ્રયોગ દરમિયાન કેટલું મળશે? બરાબર છે? તો અહીંયા આપણે ધારી લઈએ, શું કહે છે કે પ્રયોગ દરમિયાન નિયમિત રીતે ઉષ્મા આપીએ. તો ધારો કે એક સેકન્ડમાં એક સેકન્ડમાં અપાતી ઉષ્મા, નિયમિત રીતે અપાતી ઉષ્માને ધારો કે હું પી વડે કહું છું, બરાબર? શું છે કે એક પ્રયોગ દરમિયાન તમે નિયમિત રીતે ઉષ્મા આપો છો. ધારો કે એક સેકન્ડમાં કંઈક પી જેટલી ઉષ્મા અપાય છે, તમે ગમે તે રીતે આપી શકો, નિયમિત રીતે ઉષ્મા આપી શકો. જેમ કે આપણે ઘરે ઇલેક્ટ્રિક સગડી હોય છે અથવા ચેમ પેલી ઇલેક્ટ્રિક કીટલી હોય છે, તો એમાં એ જ કરે છે ને, આપણે સ્વિચ પાડી દઈએ, કન્ટિન્યુટી કન્ટિન્યુ પાવર મળે છે અને પાવરના કારણે આપણે કન્ટિન્યુ ઉષ્મા ઉર્જા મળતી જ રહે છે, બરાબર? તો ધારો કે એક સેકન્ડમાં કંઈક પી જેટલી ઉષ્મા અપાય છે, એવી રીતના હું દસ મિનિટ જેટલી હું નિયમિત ઉષ્મા આપું તો જે પાણીનું તાપમાન છે ઝીરોથી દસ અંશ સેલ્સિયસ જેટલું થાય છે. તો દસ મિનિટ જેટલા સમય આપતા એનું તાપમાન ઝીરોથી સો અંશ સેલ્સિયસ જેટલું થાય છે. તો હું લખી દઉં કે પી જેટલી ઉષ્મા જે એક સેકન્ડમાંથી એના ગુણ્યા હું દસ મિનિટ ચલાવું, મિનિટને સેકન્ડમાં ફેરવું તો આ રીતે કંઈક આટલી ઉષ્મા આપું છું. સમજાય છે? એક સેકન્ડમાં પી હતી એવી મેં દસ મિનિટ સુધી આપી તો ગુણ્યા દસ, પણ મિનિટ છે તો એને સેકન્ડમાં ફેરવું ગુણ્યા સાઠ, એટલે આટલી ઉષ્મા આપીને ત્યારે એનું તાપમાન આટલું થયું. તો એ તાપમાન માટેનો ફેરફારનું આપણી પાસે સૂત્ર છે એમ એસ ડેલ્ટા ટી. અહીંયા પાણીની વાત છે તો એમ ડબલ્યુ, બરાબર છે? તો પી ગુણ્યા છસો is equal to કેટલા દળનું પાણી છે નથી ખબર, વાંધો નહીં, એમ ડબલ્યુ.
બીજું કે વિશિષ્ટ ઉષ્માનો પણ કંઈ ઉલ્લેખ નથી, એસ ડબલ્યુ જરૂર પડશે તો પાછળથી મૂકશું. પાણીના તાપમાનમાં કેટલો ફેરફાર થાય છે? ઝીરો થી સો અંશ સેલ્સિયસ, એટલે ગુણ્યા સો, બરોબર, કટ થઈ ગયા. એટલે ફાઇનલી મને કંઈક મળે છે પી ગુણ્યા છ is equal to M W S W, આવું કંઈક મળે છે, બરાબર છે. આ થઈ ગઈ એક વાત. હવે બીજી વાત કે પંચાવન મિનિટ જેટલો સમય લે છે ત્યારે સંપૂર્ણપણે વરાળમાં રૂપાંતરિત થઈ જાય છે. તો હવે પી ગુણ્યા પંચાવન એકમ સેકન્ડમાં અપાતી નિયમિત ઉષ્મા પી હતી, કેટલા સમય માટે આપેલી છે? તો કે પંચાવન મિનિટ માટે. તો પંચાવન ગુણ્યા સાઠ આટલા સેકન્ડ માટે આપી, is equal to શું થાય છે કે પાણીનું સંપૂર્ણપણે વરાળમાં રૂપાંતરણ થઈ જાય છે. એટલે શું થશે હવે? ઉત્કલન ઉષ્મા, yes, M into M into L V. ખ્યાલ છે ને કે અમુક સમય સુધી ઉષ્મા આપો તાપમાનમાં ફેરફાર થાય, પછી ઉષ્મા આપો ફેરફાર ન થાય પણ એની અવસ્થા બદલાય જાય. તો એ જ થયું ને, પાણી જે હતું આપણી પાસે એ સંપૂર્ણપણે વરાળમાં રૂપાંતરિત થઈ ગયું, એટલે કંઈક આ રીતે લખી શકાય. અને અહીંયા આપણે પાણીનું એટલે એમ ડબલ્યુ આવશે. ઓકે, તો હવે હું આ બંને સમીકરણનો રેશિયો લઈ લઉં. કેમ? કારણ કે મારે એલ વી મેળવવાનું છે, જો ઉત્કલન ઉષ્માનું મૂલ્ય મેળવવાનું છે. તો M W L V by M W S W is equal to P ગુણ્યા પંચાવન ગુણ્યા સાઠ છેદમાં પી ગુણ્યા છ, બરાબર છે. પી પી કટ થઈ ગયા. એસ ડબલ્યુ ની કિંમત હવે એમ ડબલ્યુ એમ ડબલ્યુ પણ કટ થઈ ગયા. એસ ડબલ્યુ ની કિંમત આપેલી છે એક કેલરી પ્રતિ ગ્રામ ઇન્ટુ અંશ સેલ્સિયસ, એટલે અહીંયા એક આવશે, એટલે તમે એલ વી બાય વન ન લખો તો પણ ચાલે. અહીંયા દસ વડે ભાગ ચાલશે, તો ફાઇનલી એલ વીની મને કિંમત મળશે પાંચસો ને પચાસ કેલરી પ્રતિ ગ્રામ, પાંચસો ને પચાસ, ઓપ્શન બી. ઓકે, ખૂબ જ સરળ એવો એક્ઝામ્પલ હતો, કારણ કે આગળના કમ્પેરિઝનમાં તમને આ એકદમ સરળ લાગેલો હશે. શું કહેતા હતા કે એક નિયમિત રીતે અપાતી ઉષ્મા હતી અને એને દસ મિનિટ જેટલો હું કોઈ પાણીને નિયમિત રીતે ઉષ્મા આપું છું તો એના તાપમાનમાં ઝીરોથી સો અંશ સેલ્સિયસ જેટલો ફેરફાર થાય. તાપમાનમાં ફેરફાર થયો એટલે આપણી પાસે કયું સૂત્ર છે? એમ એસ ડેલ્ટા ટી, તો એ મુજબ લખીએ. પણ અહીંયા કેટલી ઉષ્મા અપાય છે? તો એક સેકન્ડમાં ધારો કે પી જેટલી અપાય છે, એવી આપણે દસ મિનિટ માટે આપ્યા તો દસ ગુણ્યા સાઠ સેકન્ડમાં ફેરવીએ એટલે તો કંઈક આ રીતે મળે. અને બીજું શું કીધું છે કે બીજી પંચાવન મિનિટમાં આપણે જ્યારે સતત ઉષ્મા આપતા જ રહીએ છીએ તો વરાળમાં રૂપાંતરિત થઈ જાય, એટલે આપણે ઉત્કલન ઉષ્માવાળું સૂત્ર મૂક્યું, કારણ કે એમાં કાંઈ તાપમાનમાં ફેરફાર નથી થતો, એમાં અવસ્થામાં ફેરફાર થાય છે. તો એમ ઇન્ટુ એલ વી, પણ અહીંયા એમ ડબલ્યુ આવશે કારણ કે પાણીનું દળ છે.
પી ગુણ્યા કેટલા સમય માટે છે? પંચાવન મિનિટ, તો પંચાવન ગુણ્યા સાઠ, બંનેનો રેશિયો લઈ લઈ તો પાંચસો ને પચાસ કેલરી પ્રતિ ગ્રામ. ઇઝીલી જવાબ મળી જાય કે બે લીટર કદ ધરાવતા પાણીને એક બંધ પાત્રમાં ભરીને એક કિલો વોટના કોઇલથી ગરમ કરવામાં આવે છે. બરાબર છે, આગળ જેવું થયું, પણ અહીંયા પી નથી, અહીંયા કહી દીધું છે કોન્સ્ટન્ટ એક કિલો વોલ્ટના કોઇલથી ગરમ કરવામાં આવે છે. જ્યારે પાણી ગરમ થાય છે ત્યારે પાત્ર જેમાં પાણી ભરેલું છે પાત્ર એકસો સાઠ જૂલ પ્રતિ સેકન્ડના દરથી ઉષ્મા ગુમાવે છે. બરાબર, તો કેટલા સમયમાં પાણીનું તાપમાન સત્યાવીસ અંશ સેલ્સિયસથી વધીને સત્યોતેર અંશ સેલ્સિયસ થશે? તો સૌથી પહેલા તો આપણી પાસે પાણીનું દળ જ નથી, પણ લીટરમાં આપેલું છે. પાણીનું દળ મારે મેળવવું પડશે, કારણ કે એમ એસ ડેલ્ટા ટી હું સમીકરણ મૂકું તો એમાં પહેલું જ એમ આવે છે અને એમ તો આપણી પાસે છે નહીં. તો શરૂઆત જ ત્યાંથી કરીએ. ચાલો, મારી પાસે સમીકરણ છે density of water is equal to mass of water upon volume of water. બરાબર, દળના છેદમાં કદ. મારે એમ ડબલ્યુ જોઈએ છે. એમ ડબલ્યુ ઘનતા એક ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ પણ નહીં ચાલે. તમે જો અહીંયા જૂલ, અહીંયા કેજી, અહીંયા વોટ, એ પણ એસઆઈ એકમ જૂલ પ્રતિ સેકન્ડ, એટલે ટૂંકમાં બધું એસઆઈ એકમમાં આપેલું છે. તો ક્યાં કરેંગે, અહીંયા આપણે એસઆઈ એકમ વાળી ઘનતા લેવી પડે, એટલે કે દસની ત્રણ. બરાબર છે, એકમ લખું છું એટલે હું જનરલી અટવાતો નથી હોતો. કેજી પ્રતિ મીટર ક્યુબ હોય છે ગુણ્યા વી બે લીટર. પાછી તકલીફ આવી તો તમને ખ્યાલ હોય અને જો ન હોય તો ફરીથી ખ્યાલ લઈ લો કે એક લીટર બરાબર દસની માઇનસ ત્રણ મીટર ક્યુબ. બરાબર, શું કે એક લીટર બરાબર દસની માઇનસ ત્રણ મીટર ક્યુબ. આ કંઈક લીટર અને મીટર ક્યુબ વચ્ચેનો સંબંધ છે. તો આપણે બે લીટર છે તો બે ગુણ્યા દસની માઇનસ ત્રણ મીટર ક્યુબ આવશે. Metre cube metre cube cancel. તો ફાઇનલી મને કંઈક એમ ડબલ્યુ એટલે કે માસ ઓફ વોટર કંઈક મળશે. આ તો કટ થઈ જાય, ટુ કેજી. સરસ, ચાલો કંઈક હાથની મગજમારી ના આવી, સારી વાત કહેવાય. બરાબર, ચાલો એક પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ. હવે બીજું શું છે કે એક કિલો વોલ્ટની કોઇલથી એને સતત ઉષ્મા આપવામાં આવે છે. બરાબર, અને સાથે સાથે એવું પણ છે કે એકસો સાઠ જૂલ પ્રતિ સેકન્ડના દરથી ઉષ્મા પણ ગુમાવે છે. તો એક કિલો વોટ, પહેલા તો એને સમજીએ. એક કિલો વોટ, વોટ એટલે શું? જૂલ પ્રતિ સેકન્ડ. એટલે એક સેકન્ડમાં એક કિલો વોલ્ટને સમજીએ તો વોટ એટલે જૂલ પ્રતિ સેકન્ડ, બરોબર? એટલે એવું કહેવા માંગે છે કે એક સેકન્ડમાં એ એક હજાર જેટલી ઉષ્મા આપે છે, બરાબર? પણ એમાંથી આ એકસો સાઠ જૂલ પ્રતિ સેકન્ડના દરથી તો ઉષ્મા ગુમાવે છે. That means એની કંઈક ચોખ્ખી એટલે કે નેટ, એની નેટ ચોખ્ખી, ચોખ્ખી એટલે નાઈ ધોયેલી નહીં, નેટ એક સેકન્ડમાં પાત્રને આપતી ઉષ્મા કોણ? કોઇલ. કોઇલ એક સેકન્ડમાં કેટલી નેટ ચોખ્ખી ઉષ્મા આપશે? તો આવે છે કેટલી? One kilowatt. એમાંથી એકસો સાઠ જૂલ પ્રતિ સેકન્ડ આટલી તો ગુમાવાઈ જાય છે, એટલે માઇનસ થશે. આ વોટ એટલે એને પણ હું જૂલ પ્રતિ સેકન્ડ જ લખી શકું, એટલે બેના એકમ સેમ થઈ ગયા, એટલે આવશે અહીંયા હજાર માઇનસ એકસો ને સાઠ. ગણતરી કરું કારણ કે હું શકુંતલા દેવી નથી. હજાર એકસો સાઠ, જીરો દસ નવ શૂન્ય આઠ ચાર, આઠસો ને ચાલીસ, આઠસો ને ચાલીસ જૂલ પ્રતિ સેકન્ડ. એક સેકન્ડમાં એ આઠસો ને ચાલીસ જૂલ જેટલી ઊર્જા આપે છે. કોને? પાત્રને. તો કેટલા સમય માટે એને આપશું? આટલી ઉષ્મા એક સેકન્ડમાં આપે છે, તો એને કેટલા સમય સુધી આપશું કે એ પાણીનું તાપમાન એ સત્યાવીસમાંથી વધીને સત્યોતેર થઈ જાય? તો આગળ જેમ હતું એમ જ, પણ થોડુંક ધ્યાન રાખીને. તો એક સેકન્ડમાં કેટલી અપાય છે? આઠસો ને ચાલીસ. એવા આપણે ટી સેકન્ડ સુધી આપીએ છીએ. હલો, આઠસો ચાલીસ છે એક સેકન્ડમાં અપાતી ઉષ્મા છે, એવી હું કંઈક ટી સમય માટે ઉષ્મા આપું છું પાત્રને, ત્યારે એનું તાપમાન સત્યાવીસ થી સત્યોતેર થઈ જાય. તો એમ એસ ડેલ્ટા ટી શું છે આપણી પાસે? પાણી છે, તો M W S W delta T W, બરાબર છે? ચલો, આઠસો ચાલીસ ગુણ્યા ટી is equal to પાણીનું દળ જોયું, અહીંયા કામ આવ્યું, બે ગુણ્યા એસ ડબલ્યુ પાણીની વિશિષ્ટ ઉષ્મા ચાર પોઈન્ટ બે કેજી, તો કેજીની ચાર પોઈન્ટ બે કિલો જૂલ, તો અહીંયા લખશું ચાર પોઈન્ટ બે કિલોનું દસનું ત્રણ લખી નાખું. ચલો, ગુણ્યા ડેલ્ટા ટી તાપમાનમાં થતો ફેરફાર, તો કેટલો ફેરફાર થાય છે? સત્યાવીસ ને સત્યોતેર, તો સત્યોતેર માઇનસ સત્યાવીસ, જીરો એટલે પચાસ જેટલો તાપમાનનો ફેરફાર થાય છે, બરાબર છે. આઠસો ચાલીસ નીચે આવશે તો ટી is equal to બે ગુણ્યા, પોઈન્ટમાં મારે મગજમારી નથી જોઈતી, પોઈન્ટને જમણી બાજુ ખસાડું છું તો એક ઘાતમાં ઘટશે એટલે થઈ જશે દસની બે ઘાત છેદમાં આઠસો ને ચાલીસ હતું જ, એક શૂન્ય અહીંયા કટ થઈ ગયું, ચાર દુ આઠ, બે દુ ચાર, બેતાલીસ, બેતાલીસ પણ કટ થઈ ગયા. તો ફાઇનલી પાંચની પાંચ ગુણ્યા દસની બે જેટલી સેકન્ડ જવાબ આવે છે, પાંચ ગુણ્યા દસની બે. પણ અહીંયા આપણે જો જૂલ પ્રતિ સેકન્ડ એટલે ટૂંકમાં જવાબ મને આપશે એ આપશે સેકન્ડમાં, અને આપને જવાબ માંગેલો છે મિનિટમાં. કંઈ નહીં કરીએ, પાંચસો ભાગ્યા સાઠ કરી દે એટલે મિનિટમાં જવાબ મળશે. ઉડી ગયા, છ નવા ચોપન થઈ જાય એટલે છ ને આઠ પોઈન્ટ નિયર અબાઉટ કંઈક આવતું હશે તો યસ ઓપ્શન એ, બરાબર. ભાગાકાર કરો તો પણ તમને મળી જશે આઠ પોઈન્ટ નિયર અબાઉટ કંઈક મળશે, એ મિનિટ હશે, બરાબર. તો એ આઠ વાળો એક જ ઓપ્શન છે, તો એ આપણો ઓપ્શન એ છે, બરાબર. શું કહે છે કે બે લીટર કદ ધરાવતું એક પાણી હતું, એને બંધ પાત્રમાં ભરીને એક કિલો વોલ્ટની કોઇલથી ગરમ કરવામાં આવે છે, એટલે કન્ટિન્યુટી એને ઉષ્મા ઉર્જા આપવામાં જ આવે છે. પાણી જ્યારે ગરમ થાય છે ત્યારે એકસો સાઠ જૂલ પ્રતિ સેકન્ડના દરથી ઉર્જા ગુમાવે છે. તો કેટલા સમય પછી પાણીનું તાપમાન સત્યાવીસમાંથી વધીને સત્યોતેર થશે, બરાબર. તો અહીંયા સૌથી પહેલા મારી પાસે તો એક પાણીનું દળ હોવું જોઈએ, એ નથી, પણ મારી પાસે કદ તો છે ને. તો ઘનતા is equal to દળના છેદમાં કદ, M W as it is છે કારણ કે મારે મેળવવાનું છે. ઘનતા દસની ત્રણ કેજી પ્રતિ મીટર ક્યુબ. હું તમને હંમેશા કહું છું, એવું લાગે તમારે કોઈને કાંઈ આન્સર શીટને એવું બતાવવાનું નથી, એકમ લખો બાજુમાં, એટલે ખ્યાલ આવે કે કન્વર્ઝનમાં કાંઈ મિસ્ટેક નથી થઈ જતી ને. તો દસની ત્રણ ગુણ્યા લીટરમાં આપેલું છે અને અહીંયા મીટર ક્યુબમાં હોવું જોઈએ, તો લીટર અને મીટર ક્યુબ વચ્ચેનો સંબંધ એક લીટર is equal to દસની માઇનસ ત્રણ મીટર ક્યુબ. તો બે લીટર હોય તો બે ગુણ્યા દસની માઇનસ ત્રણ મીટર ક્યુબ, બરાબર. અહીંયા જો આ બ્લિંક ન થયું તો આ બધું જ તમારી માટે વેસ્ટ છે, બરાબર. અહીંયા તમને ખબર છે આગળ શું કરવાનું છે, પણ અહીંયા જો ગાડી અટકી ગઈ, વાત ખતમ થઈ ગઈ. એટલે આ બીજા ચેપ્ટરનું પણ તમને ખાસું એવું આખા ફિઝિક્સમાં ઉપયોગ આવશે. અગિયારમાનું જે એકમ અને માપન છે એ તમારે બે વર્ષ સુધી સતત ને સતત આનો ઉપયોગ આવ્યા જ કરશે.
પાણીનું દળ મળી ગયું. હવે ચોખ્ખી એક સેકન્ડમાં પાત્રને અપાતી ઉષ્મા અથવા આપતી ઉષ્મા કોણ આપે છે? કોઇલ. એક કિલો વોટ એ કંઈક આપતી હતી, પણ એમાંથી એકસો સાહીઠ જૂલ પ્રતિ સેકન્ડ તો ગુમાવાઈ દીધી. તો એક કિલો વોટ માઇનસ એકસો સાહીઠ જૂલ પ્રતિ સેકન્ડ, હજાર માઇનસ એકસો સાઠ, એટલે એક સેકન્ડમાં પાત્રને નેટ આઠસો ને ચાલીસ જેટલી મળે છે, જેનું એ શું કરશે? તાપમાન વધારો કરવામાં ઉપયોગ લેશે. તો તાપમાન વધારો કરવામાં જે ઉષ્મા વપરાય છે એનું સૂત્ર છે એમ એસ ડેલ્ટા ટી. અવસ્થા નથી બદલતી તો અહીંયા આવે એમ ઇન્ટુ એલ વી અથવા એફ જે હોય. પાણીનું દળ બે કેજી, પાણીની વિશિષ્ટ ઉષ્મા ચાર પોઈન્ટ બે ગુણ્યા દસની ત્રણ આપેલી જ છે, કિલો છે એટલે દસની ત્રણ કરી દીધી. ડેલ્ટા ટી તાપમાનમાં થતો ફેરફાર પચાસ, એ રીતે તમે ગણતરી કરો તો મને કંઈક સેકન્ડમાં જવાબ મળશે પાંચ ગુણ્યા દસની બે એટલે કે પાંચસો સેકન્ડ. પાંચસો સેકન્ડનું મિનિટમાં ફેરવું તો મને જવાબ મળે છે આઠ મિનિટ ને વીસ સેકન્ડ. બરાબર. જો કંઈક પોઈન્ટ પછી આમ તેમ ફેર હોય તો બહુ ધ્યાનમાં નહીં લેવાનું, કારણ કે આપણે તો મેઇન મિનિટ સાથે મતલબ હતો. જો નિયર અબાઉટ બધા આઠ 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 હોત તો આપણે આગળ ગણતરી કરત. ઓકે, ચલો આગળનો સવાલ જોઈએ. ઝીરો અંશ સેલ્સિયસ તાપમાને રહેલા દસ ગ્રામ બરફને એક ટમ્બલરમાં ચાલીસ અંશ સેલ્સિયસ તાપમાને રહેલા અને પંચાવન ગ્રામ પાણીમાં મૂકવામાં આવે છે. બરાબર. તો અહીંયા બે વસ્તુ આપેલી છે. પહેલું તો એક બરફનું દળ આપેલું છે, કેટલું છે બરફનું દળ? એમ ઓફ આઈસ કંઈક છે દસ ગ્રામ અને પંચાવન ગ્રામ પાણીમાં મૂકવામાં આવે છે, એટલે M W is equal to પંચાવન ગ્રામ. બરાબર છે. આટલું કંઈક આપેલું છે. અને શું કીધું છે કે ટમ્બલર વાતાવરણમાંથી અવગણી શકાય તેટલી ઉષ્માનું શોષણ કરે છે. બરાબર. હવે સ્વાભાવિક વાત છે કે મારી પાસે એક ટમ્બલર છે, એની અંદર મેં પાણી ભરેલું છે અને હું બરફ નાખું છું. બરાબર. તો શું થશે કે બરફનું પાણી ઠંડુ થઈ જશે. ટમ્બલરમાં રહેલું પાણી છે એ ઠંડુ થઈ જશે અને બરફ છે એ ઓગળી જશે. બરાબર. તો અહીંયા સિચ્યુએશન કીધી નથી, પણ આપણે એમ જ સમજશું કે બરફ ઓગળી જાય છે. બરાબર છે. ચલો હવે તો કેલોરીમેટ્રીનો તમને સિદ્ધાંત ખ્યાલ જ છે, ગુમાવાતી ઉષ્મા is equal to મેળવાતી ઉષ્મા. ઉષ્મા કેટલી મેં કોણ મેળવે છે? તો કે બરફ મેળવે છે, અને એ મેળવે એટલે એના તાપમાનમાં કંઈક ફેરફાર થશે, એટલે આવશે M I C I delta T I plus એ કંઈક એની અવસ્થામાં પણ ફેરફાર કરે છે. તમને ખ્યાલ છે ને કે બરફનું પ્રવાહીમાં રૂપાંતરણ થાય છે, એટલે M I L F is equal to પાણી કંઈક ઉષ્મા ગુમાવે છે, તો પાણી કેટલી ઉષ્મા ગુમાવે? તો M W C W delta T W. પાત્ર પણ હોય, પણ અહીંયા આપણે ચોખવટ કરી દીધી છે કે પાત્ર અવગણી શકાય તેટલી જ ઉષ્માનું શોષણ કરે છે. બરાબર. ચલો એમ આઈ દસ ગ્રામ, જો ગ્રામ છે પણ આપેલું શેમાં છે? યસ, ગ્રામમાં છે, ઝંઝટની જવા દો. સી આઈ બરફની વિશિષ્ટ ઉષ્મા ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા બરફના તાપમાનમાં થતો ફેરફાર. તો પહેલા ઝીરો પર હતું, ત્યાંથી આપણે ક્યાં જાય છે એ જ મેળવવાનું છે. કે ટમ્બલરના પાણીનું તાપમાન, એટલે કે જે આપણે અંતિમ અવલોકન કરીએ છીએ એ તાપમાન ક્યાં જાય છે, તો ટી માઇનસ ઝીરો આવશે, કારણ કે એ જ આપણે મેળવવાનું છે. એમ આઈ દસ, એલ એફ ગલન ગુપ્ત ઉષ્મા એંસી is equal to M W પાણીનું દળ પંચાવન ગુણ્યા પાણીની વિશિષ્ટ ઉષ્મા આપેલી નથી પણ તમે આર્ગ્યુ ન કરી શકો, કેલરી છે પ્રતિ ગ્રામ અંશ સેલ્સિયસ છે તો વન આવશે, ગુણ્યા પાણીના તાપમાનમાં થતો ફેરફાર. તો પહેલા કેટલું હતું? ચાલીસ, અને હવે કંઈક ઘટી જશે તો ચાલીસ માઇનસ ટી, કારણ કે બરફ નાખ્યો છે ને, જો ગરમા ગરમ પેલો ગોળો નાખેલો હોત તો ઊંધું થાત, આપણે તો ફેરફાર મહત્વનો છે. ચલો જોવો જરા, પોઈન્ટ પાંચ છે, નીચે દસ આવશે, દસ દસ કટ થઈ જાય એટલે પાંચ જ બચશે, ગુણ્યા ટી પ્લસ આઠસો is equal to પંચાવન કૌંસમાં ચાલીસ માઇનસ ટી. ઓકે, હવે આમાં હું ટી મેળવી દઉં તો મારો જવાબ આવી જાય. ફાઈવ ટી પ્લસ આઠસો કૌંસ ગુણી દઉં છું તો આવશે પંચ પંચાવન ગુણ્યા ચાર બાવીસો માઇનસ પંચાવન ટી. આ પંચાવન ટી સામેની તરફ જાય પ્લસ થઈ જશે, એટલે પ્લસ પંચાવન ટી પ્લસ પાંચ ટી તો આવશે સાઠ ટી is equal to બાવીસો એમાંથી આઠસો બાદ કરું, બાવીસો એમાંથી આઠસો બાદ કરું, અહીંયા બાર અહીંયા એક નવ દસ એટલે આવશે ચૌદસો. એક શૂન્ય કટ થાય એટલે ટી is equal to એકસો ચાલીસના છેદમાં છ, એકસો ચાલીસ છ છ દુ બાર છ છ દુ બાર છ તેરી અઢાર, એટલે ત્રેવીસ પોઈન્ટ ત્રણ જેટલું કંઈક તાપમાન આવે છે, ત્રેવીસ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ. એટલે નિયર અબાઉટ ઓપ્શનમાં ત્રેવીસ તો છે જ નહીં, ઓગણીસ પંદર એકત્રીસ, એટલે બાવીસના નિયર અબાઉટ આપણો કંઈક જવાબ આવશે, જે છે ઓપ્શન બી. ઓકે, અત્યાર સુધી જે એક્ઝામ્પલ કરેલા હતા એના જેવો જ એક્ઝામ્પલ છે. આશા હશે કે તમને બહુ સારી રીતે સમજ પડી ગઈ હશે. ઓકે, ચલો, કે પચાસ ગ્રામ દળ ધરાવતા પાણીને બંધ પાત્રમાં અચળ તાપમાનમાં મૂકવામાં આવે તો બે મિનિટ જેટલા સમયમાં તેનું તાપમાન ત્રીસથી પચીસ જેટલું થઈ જાય છે. શું કહે છે કે પચાસ ગ્રામ દળ ધરાવતું પાણી છે, એને બંધ પાત્રમાં અચળ તાપમાનમાં મૂકવામાં આવે તો માત્ર બે મિનિટમાં જ તેનું તાપમાન ત્રીસથી પચીસ જેટલું થઈ જાય છે. હવે સો ગ્રામ જેટલું દળ ધરાવતું એક બીજો પ્રવાહી લઉં છું અને તે જ વાતાવરણમાં તેટલા જ સમયમાં મૂકું છું અને તેનું તાપમાન પણ ત્રીસથી પચીસ જેટલું થાય તો પ્રવાહીની વિશિષ્ટ ઉષ્માનું મૂલ્ય શોધો. તો સૌથી પહેલા આ પહેલી વખત આપણે પાણી લીધેલું હતું અને બીજી વખતે આપણે પ્રવાહી લીધેલું હતું. તો સૌથી પહેલા ધારો કે એક સેકન્ડમાં અચળ દરથી મેળવાતી ઉષ્મા એ છે કંઈક પી જેટલી. અત્યાર સુધી આપણે શું કહેતા કે પેલી કોઇલથી અચળ દરથી કંઈક પી જેટલી ઉષ્મા અપાતી હતી, પણ હવે શું થાય છે કે અચળ દરથી ઉષ્મા મેળવાય છે, બરાબર? ઉષ્મા મેળવાય એટલે શું થશે? એના તાપમાનમાં ઘટાડો થશે, બરાબર? તો એ ધારો કે છે પી એક સેકન્ડમાં અચળ દરથી, બરાબર? હવે એમ કીધું છે કે કેટલા મિનિટ? તો બે મિનિટ માટે આપવાનું છે. તો પી એક સેકન્ડ હતું, બે મિનિટ આગળ નતો, એના જેવો જ એક્ઝામ્પલ છે, મિનિટ નહીં ચાલે, સાઠ સેકન્ડ, સેકન્ડમાં ફેરવી દઉં. ત્યારે તેનું તાપમાન કોનું? પાણીનું, એ કંઈક ત્રીસથી પચીસ જેટલું થાય છે. તો આપણે M of water, S of water, delta T એટલે કે પાણીમાં થતો તાપમાનનો ફેરફાર, પી બે ગુણ્યા સાઠ. મને ખબર છે છ દુ બાર થાય, પણ શાંતિ રાખજો. એમ ડબલ્યુ એસ ડબલ્યુ પાણીનું દળ કંઈ આપેલું છે? તો યસ, પચાસ ગ્રામ દળ ધરાવતા પાણીને. એસ ડબલ્યુ પાણીની વિશિષ્ટ ઉષ્મા આપેલી નથી, પણ તમને ખ્યાલ છે કે પાણીની વિશિષ્ટ ઉષ્માના બે ત્રણ મૂલ્યો છે, આપણે કયા લેવાના? તો પેલા એકમ જોઈ લેવાનો. એકમ છે કેલેરીમાં, તો આપણે કેટલું આવશે પાણીનું વિશિષ્ટ ઉષ્માનું મૂલ્ય? વન. કેટલો ફેરફાર થાય છે? ત્રીસથી પચીસ એટલે પાંચ જેટલો. ઓકે, રેવા દઉં છું એમને, વધારે છંછેડતો નથી, કેમ? અમને આગળ ખ્યાલ આવી જશે. હવે શું કહે છે, આ જ સિચ્યુએશન છે પણ એક પ્રવાહી લઈ લઉં છું, લિક્વિડ લઈ લઉં છું, તો એને પણ કંઈક પી, કંઈક અચળ દરથી જ ઉષ્મા મેળવાય છે. કેટલા સમય માટે? તો કે તેટલા જ સમય માટે. તો બે ગુણ્યા સાઠ is equal to, હવે અહીંયા એમ ડબલ્યુ ને આવે, અહીંયા આવશે એમ એલ એટલે કે mass of liquid, S specific heat capacity of liquid અને ડેલ્ટા ટી એલ એટલે એમાં થતો તાપમાનનો ફેરફાર, પ્રવાહીમાં થતો તાપમાનનો ફેરફાર. બે સાઠ. કેટલું દળ લિક્વિડનું દળ કેટલું છે? તો કે સો ગ્રામ, તો સો. એસ એલ નથી આપેલું, ફાઇન્ડ કરતા નહીં. એસ એલ ક્યાં છે, એસ એલ ક્યાં છે ભાઈ? એ તો મેળવવાનું છે. પ્રવાહીની વિશિષ્ટ ઉષ્મા આપણે મેળવવાની છે. તાપમાનનો ફેરફાર એટલો જ છે, ત્રીસથી પચીસ પાંચ જેટલો. જોયું, એટલે મેં અહીંયા ગુણાકાર નહોતો કરેલો. હવે શું કરું છું? બંનેનો રેશિયો લઈ લઉં છું, બરાબર? એકદમ સરળ એક્ઝામ્પલ જ છે. P two sixteen hundred S L five છેદમાં પી ટુ સિક્સટીન પચાસ. ઓકે, અહીંયા બરાબર છે એવું માની લેજો. આખું જ એક બાજુ કટ થઈ ગયું, અહીંયા ફાઈવ ફાઈવ પણ કટ થઈ જાય અને અહીંયા આવશે પાંચ દુ ને દસ, એટલે કંઈક મને ફાઇનલી મળે છે એસ એલ ગુણ્યા બે is equal to one. પણ મારે તો એસ એલ જોઈએ છે ને, તો વન બાય ટુ, અને વન બાય ટુ એટલે જ મોટા ભાઈ ઝીરો પોઈન્ટ પાંચ કિલો કેલરી પ્રતિ કેજી થાય, બરાબર? જે છે મારો ઓપ્શન ડી. ખૂબ જ સરળ એક્ઝામ્પલ હતો. અત્યાર સુધી આપણે શું કહેતા, અચળ દરથી ઉષ્મા આપતા હતા કોઇલ વડે અથવા કંઈક સગડીનું આપણે ઉદાહરણ લીધું તો એ વડે. પણ અહીંયા શું કીધું છે કે કંઈક હવે અચળ દરથી ઉષ્મા મેળવાશે, જેના લીધે કંઈક ત્રીસથી પચીસ જેટલું તાપમાન ઘટે છે. ઓકે, તો એક સેકન્ડમાં અચળ દરથી કંઈક આટલી ઉષ્મા મેળવાય છે, પણ એમ કીધું કે બે મિનિટ જેટલો સમય લે છે ત્યારે એનું તાપમાન કંઈક પાંચ જેટલું ઘટે છે. તો અહીંયા બે લઈ લીધું, પણ મિનિટ છે, મને મજા નથી આવતી, મારે તો હંમેશા સેકન્ડમાં જ જોઈએ. તો બે ગુણ્યા સાઠ એમ એસ ડેલ્ટા ટી. કેમ આ સૂત્ર વાપર્યું? કારણ કે તાપમાનમાં ફેરફાર થાય છે. M W S W delta T W. Okay, આ રીતે કંઈક મળી ગયું. પોટલી બનાવીને સાઈડમાં મૂકો. અને બીજું પ્રવાહી આપણે લીધું છે, હવે પાણી નથી લીધું, હવે આપણે પ્રવાહીની વાત કરીએ છીએ. શું ફેર પડશે? તો એમ એલ એટલે માસ ઓફ લિક્વિડ એ ચેન્જ આવશે અને એસ એલ ચેન્જ આવશે, જે આપણે મેળવવાનું છે. બધી કિંમત મૂકીને રેશિયો લઈ લો. ફાઇનલી જવાબ મને સરળતાથી ઝીરો પોઈન્ટ પાંચ કિલો કેલરી પ્રતિ કેજી મળી જાય છે. ઓકે, તો ઉષ્માના માપન એટલે કે કેલોરીમેટ્રીમાં ત્રીજા ભાગમાં આપણે થોડાક નવા પ્રકારના એમસીક્યુ પણ જોયા અને થોડાક નવા ટોપિકને પણ કવર કરવાનો પ્રયત્ન કરો. તો આશા છે કે તમને સારી રીતે સમજ પડી ગઈ હશે. અને હું તમને વારંવાર કહેતો આવ્યો છું કે આ બધા એમસીક્યુની તમારે ફરજિયાત એક વખત પ્રેક્ટિસ કરવાની છે, એટલે તમને ખ્યાલ આવે કે તમારે થોડીક સ્પીડઅપ, એટલે કે જે આપણા વૈદિક ગણિતના આપણે ભાગ ઉડાડવાના છે એમાં થોડીક સ્પીડ આવી જાય, બરાબર? તો લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો. All the very best.